સાબરકાંઠાના વિજયનગરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો વિજયનગરના કોડિયાવાડામાં યોજાઈ ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા, ગંગેશ્વર મહાદેવથી થયું પ્રસ્થાન. તાલુકામાં પ્રથમ વખત કોડિયાવાડામાં યોજાયેલ રથયાત્રામાં ભક્તોને ભારે મહેણામણ ઉમટ્યો. યાત્રામાં સાંસદ શોભનાબેન બારૈયા અને રમીલાબેન બારા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આબાલ વૃદ્ધ સૌ કોઈ નાચી ઉઠ્યા હતા. પૂજ્ય સંત શ્રી શ્યામસુંદર દાસજી મહારાજના આશીર્વાદ સાથે હેમખેમ યાત્રા સંપન્ન થઈ હતી. ત્યારે ચોટીલા પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ગામમાં વાસ્તે ગાતે ભ્રમણ કરી ગંગેશ્વર મહાદેવ નિજ મંદિરે યાત્રાનું સમાપન થયું હતું. રિપોર્ટર લલિત ડામોર, ખબર વડાલી, વિજયનગર.